જોતા જ ખાવાનું મન થઈ જાય. ફરસાણ સાથે કે જમવામાં મોજ પડે એવા નવા ભરેલા મરચા બનાવવા અહીંયા મેં સો ગ્રામ ભાવનગરી મરચા લીધા છે. તો મરચાને સારી રીતે ધોઈ કોરા કરી લીધા છે. હવે મરચાની અંદર મસાલો ભરવા આ રીતે એક બાજુ કટ લગાવી દેશું અને મરચાની અંદરથી વધારાનો બીનો અને નસોનો ભાગ આપણે કાઢી લેશું. બધા જ મરચાને આ રીતે તૈયાર કરી લીધા. હવે અંદર મસાલો ભરવા માટે આપણે બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લેશું, એને હલકા હાથે થોડા મેશ કરી દેશું. તો ચણાના લોટવાળા ભરેલા મરચા તો તમે બહુ જ ખાધા હશે, એકવાર બટેટાના મસાલાવાળા આ મરચા તમે જરૂર ટ્રાય કરજો. તો અહીંયા એકદમ સારી રીતે બટેટા આપણા આવા મેશ થાય એટલે મસાલામાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન ગરમ મસાલો, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર, એક મીડિયમ સાઇઝનું બારીક કાપેલું લીલું મરચું, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બે ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી હલકા હાથે મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે એક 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 મરચામાં ખૂબ સારી રીતે મસાલાને ભરી દેશું. આ રીતે ભરેલા મરચામાંથી તમે મસ્ત મજાના ભજીયા પણ બનાવી શકો છો. તો બધા જ મરચા સારી રીતે ભરાઈ ગયા છે. હવે આપણે મરચાને ફ્રાય કરવા માટે એક ટેબલ સ્પૂન તેલ કડાઈમાં ગરમ કરી લેશું. પછી એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી ગેસને સ્લો કરી દેશું અને એક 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 મરચાને આ રીતે રાખી દેશું. મરચા પર હલકી એવી ડિઝાઇન હોય એવી ડિઝાઇન બધી બાજુ મરચામાં પડે ત્યાં સુધી તમારે મરચાને થવા દેવાના. તો બે ત્રણ મિનિટ પછી મરચાની સાઈડના રીતે પલટાવી દેશું. તો જેવા તળેલા મરચા હોય બિલકુલ એવી ડિઝાઇન મરચા પર આવી ગઈ છે. તો ગરમા ગરમ આ ભરેલા મરચાને ઉપરથી લીલા ધાણા સાથે સજાવી દેશું. આ મરચા તમે એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે.